કાંતારમણી રૂપાયે દશામાય નમો નમઃ. ભક્તજન સુખદાય ચ દુઃખ વિનાશિન્ય નમઃ. અર્થાત હે દશામાં, હે દેવી, જે દર્શન માત્રથી કાંતિ અને આનંદ આપે છે, તે ભક્તોને સુખ આપનારી અને દુઃખોનો નાશ કરનારી છે. આવી દુઃખ હારિણી અને સુખદાયિની મા દશામાને વારંવાર નમન છે. ઓમ શ્રી દશા માતાએ નમઃ. જય દશામાં, જય મોમાયમાં. ધર્માભક્તિ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ અને મંગલમય બને. દશામાના આ પાવન પર્વની આપને અને આપના સમસ્ત પરિવારને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. દશામાનું વ્રત કુલ 10 દિવસનું હોય છે, જેમાં નિષ્ઠા અને ભક્તિથી દશામાની પૂજા કરવામાં આવે છે. દશામાના વ્રતના અંતિમ દિવસે રાત્રે જાગરણ કરવાનું હોય છે. બીજા દિવસે મા દશામાની મૂર્તિનું વિસર્જન નજીકની પવિત્ર નદી કે તળાવમાં કરવામાં આવે છે. તો આજની આ પવિત્ર વિડીયોમાં આપણે જાણીશું કે જગતજનની મા દશા માતાના વ્રત વિશે સંપૂર્ણ માહિતી શરૂઆતથી અંત સુધી. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જય દશામાં. 2025માં દશામાંનું વ્રત ક્યારે આવે છે? આ વ્રત કઈ રીતે કરવું? આ વ્રતની પૂજા વિધિ શું છે? તેનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ શું છે? કોણ કોણ આ વ્રત રાખી શકે છે? અને આખરે આ વ્રત ક્યારે પૂર્ણ થાય છે? જાણો સંપૂર્ણ માહિતી ખાસ આ વિડીયોમાં. તો દશામાંનું વ્રત અષાઢ મહિનાની અમાવસથી શરૂ થાય છે. 2025માં આ તિથિ 24 જુલાઈ ગુરુવારના દિવસે આવે છે. આ દિવસે ભક્તો વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કરીને દશા માતાનું વ્રત શરૂ કરવાનો સંકલ્પ લે છે. અમાવસ્યા તિથિ શરૂ થાય છે 24 જુલાઈ ગુરુવારની વહેલી સવારે 2:28 અને અમાવસ્યા તિથિ સમાપ્ત થાય છે 25 જુલાઈ શુક્રવારે 12:40. આથી ઉદયા તિથિ પ્રમાણે દશા માતાનું વ્રત 24 જુલાઈ ગુરુવારથી શરૂઆત થાય છે. આ દિવસના શુભ મુહૂર્તો આ પ્રમાણે છે. સૂર્યોદય સવારે 6:06 થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:20 થશે. આથી દિવસની કુલ અવધિ લગભગ 13 કલાક અને 13 મિનિટ જેટલી રહેશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:22થી 5 વાગ્યા સુધી રહેશે. આ સમય અત્યંત પવિત્ર સમય ગણાય છે. ખાસ પૂજા વિધિ માટે ઉત્તમ માનવામાં આવે છે. પ્રાતઃકાલ પૂજા મુહૂર્ત સવારે 4:30 વાગ્યાથી 5:32 સુધી રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે 7:24થી 8:24 સુધી રહેશે.
એટલે કે આ સમયમાં તમે સંધ્યાકાલીન પૂજા પણ શરૂ કરી શકો છો, જે શ્રેષ્ઠ માનવામાં આવે છે. અભિજીત મુહૂર્ત બપોરે 12:06થી 12:59 સુધી રહેશે. અમૃતકાલ બપોરે 2:25થી 3:56 સુધી રહેશે. આરાધના માટે આ શુભ સમય છે, મુખ્ય શ્રેષ્ઠ પૂજા સમય છે. વિજયા મુહૂર્ત બપોરે 3:23થી 4:22 સુધી રહેશે. આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય, પૂજા માટે ઉચિત, નવા કાર્ય માટે કે શુભ કાર્ય માટે આ વિજયા મુહૂર્ત અતિ ઉત્તમ હોય છે. સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે 5:58થી શરૂ થઈ સાંજે 4:43 સુધી રહેશે. રાહુકાલ એટલે કે આ દિવસનું અશુભ મુહૂર્ત જે બપોરે 2:12થી 3:51 સુધી રહેશે. દશામાનું આ વ્રત કુલ 10 દિવસ સુધી ચાલે છે. ભક્તો દરરોજ નિષ્ઠા અને ભક્તિથી દશામાની પૂજા કરે છે. 2025માં શ્રાવણ મહિનામાં બે આઠમ તિથિ આવી રહી છે. આથી 2 ઓગસ્ટ શનિવારના દિવસે આ વ્રત પૂર્ણ થઈ રહ્યું છે. દશામાના વ્રતના અંતિમ દિવસે રાત્રે જાગરણ કરવામાં આવે છે અને એના બીજા દિવસે મા દશામાની મૂર્તિનું વિસર્જન નજીકની પવિત્ર નદી કે તળાવમાં કરવામાં આવે છે. દશામાના વ્રતથી જીવનના બધા જ દોષો, રોગો, સંકટો દૂર થાય છે. મા દશામાના આશીર્વાદથી શારીરિક, માનસિક અને આર્થિક દશામાં સુધારો થાય છે. સ્ત્રીઓ, પુરુષો તથા બાળકો પણ આ વ્રત રાખી શકે છે. મા દશામાની કૃપાથી ગ્રહદોષ અને જીવનની તમામ બાધાઓ નાશ પામે છે. આ પવિત્ર દશામાનું વ્રત કરવાથી આપણે જાણીશું કે કેવી રીતે મા દશામાના ભક્તિભર્યા ઉપવાસ અને આરાધનાથી જીવનના મંગળ, રાહુ, કેતુ જેવા ગ્રહ દોષનો નાશ થાય છે. દુઃખ, સંકટ, બાધા, સંઘર્ષ અને અવરોધોમાંથી માનવને મુક્તિ મળે છે. માના વ્રત અને ભક્તિથી ભક્તોને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા મળે છે. આ વ્રત કેવી રીતે રાખવામાં આવે છે? તો અષાઢ વદ અમાવસના દિવસે માતાના ભક્તો, માતાના વ્રતીઓ ઘરમાં એક જગ્યા પર દશામાની મૂર્તિની સ્થાપના કરે છે. પછી તેઓ કાચા સૂતના 10 તાતણા લઈને 10 ગાંઠો બાંધે છે. આ સૂતને હળદરથી રંગીને ગળામાં પહેરે છે. પછી મા દશામાની મૂર્તિને ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ, પુષ્પ વગેરે ચડાવવામાં આવે છે. ત્યારબાદ આરતી કરવામાં આવે છે. માતાનો થાળ ભક્તો ગાય છે અને મા દશામાના ગરબા અને ગુણગાન ગાય છે. હવે જોઈએ કે આ વ્રત કેવી રીતે કરવામાં આવે છે. તો ઘણા ભક્તો આ વ્રતમાં એક ટાણું એટલે કે માત્ર એક જ સમય ભોજન લે છે અને કેટલાક ભક્તો નકોરડા ઉપવાસ પણ કરે છે. આપ જે રીતે પ્રથમ વર્ષે વ્રત રાખો છો એ જ રીતે પછીના 5 વર્ષ સુધી પણ આ પ્રમાણેનું જ વ્રત રાખવામાં આવે છે. મા દશામાનું આ પવિત્ર વ્રત ભક્તોના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ, સુખ, શાંતિ અને સંકટનું નિવારણ લાવે છે. માત્ર શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન પણ પીગળી જાય છે, તો આપણા આ આશ્રયદાયી માં દશામાં તો શક્તિ સ્વરૂપા છે. હવે જોઈએ કે દશામાના વ્રતના અંતિમ દિવસે એટલે કે 10મા દિવસે શું કરવું જોઈએ. તો 10 દિવસ પૂજાપાઠ અને ઉપવાસ કર્યા બાદ અંતિમ દિવસે રાત્રિ જાગરણ એટલે કે રાતભર ભજન કીર્તન કરવામાં આવે છે અને બીજા દિવસે વહેલી સવારે સૂર્યોદય પહેલા મા દશામાની મૂર્તિને પવિત્ર નદી કે જળાશયમાં વિસર્જિત કરવામાં આવે છે. આ વિધિ સાથે સમગ્ર વ્રતનો પૂર્ણ સમાપન થાય છે. ગુજરાતમાં વિશેષ ઉલ્લાસ સાથે આ વ્રત ઉજવાય છે અને ગુજરાતના કોઈ પણ ગામ કે કોઈ પણ શહેરમાં તમે જોઈ લો, દશામાનું વ્રત ભક્તિ અને શ્રદ્ધાથી ઉજવાય છે. મંદિરોમાં જાગરણ, ગરબા, ભજન અને દુહાઓના અવાજ ગુંજ્યા કરે છે. આ પ્રમાણે દશામાનું વ્રત કરનાર ભક્તો દશામાતાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. તેથી તેમની સર્વ બાધાઓ, સંકટો, નડતરોમાંથી મુક્તિ મળે છે. શારીરિક, માનસિક અને આર્થિક સુખ મળે છે. એમની તમામ મનોકામનાઓની પૂર્તિ થાય છે. દશામાં તેમના ભક્તોની દશા સુધાર્યા વિના રહેતા નથી. આથી માં દશામાને વિનંતી કરીએ કે મા દશામાં આપના ચરણોમાં નમન કરીએ છીએ. દીન દયાલ મા દશામાં તેમના ભક્તો પર કૃપા કરીને કલ્યાણ કરે છે. દશા માતાની જય. બોલો શ્રી દશા માતાની જય. ઓમ શ્રી દશા માતાય નમઃ. અને આવનાર સમયમાં દશામાના વ્રતના દિવસોમાં દશામાના વ્રતની કથાઓ સાંભળવા માટે અને તેનું મહાત્મ્ય સાંભળવા માટે જો હજી સુધી તમે આપણી આ ધર્માભક્તિ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી અને બેલ નોટિફિકેશનને ઓન કરી લો, જેથી કરીને દશામાના વ્રત કથાની તમામ વિડીયો અને તેમની મહત્વપૂર્ણ માહિતીથી ભરપૂર એવી તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ધન્યવાદ.